આજરોજ વડ સાવિત્રી પર્વ નિમિત્તે ગોત્રી પાર્થેશ્વર મંદિરે સુહાગન મહિલાઓની ભીડ જોવા મળી. આજે વડ સાવિત્રી વ્રત નિમિત્તે Vadodara શહેરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સુહાગન મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે વટવૃક્ષની પૂજા અર્ચના કરી હતી. પરંપરા મુજબ મહિલાઓએ સવારે પોતાના પતિની પૂજા કર્યા બાદ વડ વટવૃક્ષની પૂજા કરી હતી. વટવૃક્ષને સૂતરના તાંતણે વીંટાળી દીપ પ્રગટાવી ફળ અને ફૂલો અર્પણ કરીને પૂજા કરવામાં આવી હતી. આ પૂજા બાદ ગોત્રી વિસ્તારમાં આવેલા પાર્થેશ્વર મહાદેવ મંદિરે સુહાગન મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં મહિલાઓએ મંદિરમાં પૂજા અર્ચના કરીને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પવિત્ર દિવસે મંદિરમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું.
દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ. સ્થાનના દેવતા આપણા પારેશ્વર મહાદેવનું ધ્યાન ધરો. મૃત્યુ રાજેશ્વરી ત્રિગુણાત્મિકા મહાકાળી મહાલક્ષ્મી મા સરસ્વતી જગદંબિકા કુલદેવીએ નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારામ. હૃદય સુબુદ્ધિ શ્રદ્ધા સદામ કુલજનમ પરભવશલજામ દ્વાત્વામ નતા સ્મરિપાલય દેવી વિશ્વમ કિમ વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેત કિમ ગુરુદેવ ગણાધિકેષુ હેતુ સમસ્ત જગદામ ત્રિગુણાપि દોષે નગ્નાય સરાદિભ્યપારા સર્વાસય અખિલમિદં જગદભૂતમ.
આજે વડ સાવિત્રીની પૂજા છે. આ પૂજા ત્રણ દિવસની હોય છે. આઠ તારીખથી તો દસ તારીખ સુધીની પૂજા પૂજા છે. અમે આ પૂજા અમારા વર પતિ માટે કરીએ છીએ અને એની લંબી આયુષ્ય માટે કરીએ છીએ.
શું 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 પૂજામાં શું કરવાનું હોય છે?
પૂજામાં મહારાજ વરસમાં એકવાર પૂજા કરીએ છીએ અને મહારાજ અમને વિધિ કે એ પ્રમાણે અમે એની પૂજા કરીએ છીએ.
વરસમાં એક વખત આવે છે.
અચ્છા, વરની પણ પૂજા કરવામાં?
હા, પહેલાં અમે વરની કરીએ, પછી અમે વડની પૂજા કરીએ છીએ.
હા, વડની પણ
એમાં અમારે પૂજા કરે, સાત ફેરા ફરવાના હોય છે અને નક્કોરો હોય છે. ફળ કે ફ્રૂટથી જ આ પૂજા થઈ શકે છે.
ઉપવાસ હોય છે.
આપનું નામ?
મારું નામ ગિરીશ અલકાબેન પંચાલ છે.
એ તો લાંબુ આયુષ્ય માટે પતિના અને તંદુરસ્ત રહે વિષ્ણુ ભગવાન ભોળાનાથની પૂજા કરવામાં જ આવે છે વડ સાવિત્રીની.
કેવી રીતના આ પૂજા કરવામાં આવતી હોય છે?
ચલો ત્રણ વાર પાણી પી જાઓ.
આજે વ્રત રહેવાનું, ઉપવાસ રહેવાનો, એક ટાઈમ ફરાળ કરવાનું, એકટાણું કરવાનું, પછી સવારે ઉઠીને પૂજા કરવા આવવાનું મંદિરે.
હરિ ઓમ રીમ કેશવાય નમઃ, હરિ ઓમ રીમ નારાયણાય નમઃ, હરિ ઓમ રીમ માધવાય નમઃ.
ભૂખ્યું પણ રહેવાનું હોય છે, અપવાસ આવે છે.
હા હા.
પછી ફરીથી જમીન ઉપર.
આજે વડસાવિત્રીની પૂજા કરીએ છીએ અમે.
આ પૂજાનો શું મહિમા હોય છે?
હે પૂજાનો એ મહિમા હોય કે આપણા પતિનું આયુષ્ય વધે એ માટે અમે પૂજા કરીએ છીએ.
કે અપવાસ પણ કરવાનો આવતો હોય છે?
હા, અપાસ પણ કરવાનો આવતો હોય છે. એમાં આખો નકોડો જ અપાસ કરવાનો હોય છે. એમાં ગમે તે એક જ ફ્રૂટ ખાવાનું હોય છે.
જી, આપનું નામ?
મારું નામ ધર્મિષ્ઠા.
જય માતાજી. આજે વડ સાવિત્રીનું વ્રત પૂજન છે. તમે નિહાળી શકો છો, ઘણા બધા લેડીસો અહીંયા પૂજા કરવા આવેલા છે પારેશ્વર મહાદેવના પ્રાંગણે. અને આ વ્રત પતિની આયુ આરોગ્ય માટે લેડીસો કરતા હોય છે. અને આજના દિવસે સાડા અગિયાર પછી પૂનમ નિમિત્તને આજે બધા લેડીસો કાલ સુધી પૂજા કરશે. આજે પણ પૂજા છે, કાલે પણ પૂજા રાખવામાં આવેલી છે.
મુહૂર્ત કેવું
મુહૂર્તનું સાડા અગિયાર પછી પૂનમ બેસે છે, પણ બધા આજે આવી ગયા છે તો અમે પૂજા કરાવડાવીએ છીએ. હવે બધા સાડા અગિયાર પછી જ લેડીસો આવ્યા છે અને અમે પૂજા કરાવડાવીએ છીએ.